ધર્મ કી. હવે વાણીઓ બોલે ને એમ બધું કીધું. વાણી આમ તો સત્સંગ જ છે, બાપુએ કીધું ને એમ કે વાણીમાં સાર બધો ભર્યો છે. વાણી આપણને સમજાવવામાં કે આ તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, ભજ્યા નહીં ભગવાન હેત કરીને, માટે ખાસો જમનો માર પેટ ભરીને, કે જમનો માર પેટ ભરીને ખાઉં, માટે રામ નામ સંભાળ, કે રામનું નામ લઈ લે, રામ નામ વિના મુક્તિ નથી. કુંભારામ બાપુએ કીધું ને, સખી સ્મરણ કરો સીતારામના, મેલો ને આ જગતના કુડા કામ, મેલો કે જગતના કુડા કામ, આ રામનું નામ લઈ લો, રામ નામ વિના મુક્તિ નથી. આ લક્ષ ચોરાસી નો ફેરો ફરતા ફરતા જન્મતા ને મરતા, જન્મતા મરતા, આ એકવાર પરમાત્માએ દયા કરી, આપણાના મનુષ્ય અવતાર મળ્યો ને, આ દીનાનાથે દયા કરી એમ દીધો છે મનખો વારી, મનખો મનુષ્ય અવતાર આપણને દીધો છે ને, દીનાનાથે દયા કરી. એટલે કુંભારામ બાપુએ એક વાણી કીધું છે, સંતાર સમજી લે ભગતભાઈ, તારે આગમની ઓળખાય, તારે કાંઈક ઓળખાણ છે એટલે આ મનુષ્ય દેહ તો મળ્યો છે, પણ આ ઓળખી લે એમ સમજી લે, આ દેહ છે ને આપણને મળ્યો એને સમજ. તો સમજવો કેમ? સંતોના ચરણે જાય તો સંતો કે એમ કરીએ તો એ કે ને એમ કરીએ તો સમજાય. સંતો શું કે કે એક સંતો નામ આપે છે એવું, આદુ અનાદિનું નામ એવું, નિજિયા ધર્મ સંતો આદુનો મેળો. બીજા પંથ તો ઘણા એવા પછી, પણ નિજિયા ધર્મ છે એ કે આદુ અનાદિનો છે. તો નિજિયા ધર્મ શું? રામદેવ પીરે કીધું ને નિજિયા ધર્મ. હરજીને કીધું તું ભક્તિ કરો તો હરજી અગમ ભેદ જાણો, તમને કહું તે વચનમાં ચાલો. ધર્મ છે જૂનો હરજી નિજાર પંથ છે આદિ. આ નિજાર પંથ આદુ અનાદિનો, આજકાલનો નથી. કોણ કહીએ? રામદેવ પીર ખુદ કહીએ એમ કે નિજાર પંથ છે ને એની વાત. એમાં મોટા મુનિવર થઈને તમે માનો કે આ નિજાર પંથ નિજ શબ્દ પોતાની ઓળખાણ કરી લો તમે. નિજ એટલે પોતે, પોતાને ઓળખી લો. પોતાને ઓળખવો કેમ? પ્રથમ એ આવે ને વાત કે બીજું બધું કરીએ તો પોતાની ઓળખાણ ન થાય, અંદર આત્માની ઓળખાણ બીજાથી થતી નથી એમ સંતો કે. તો કુંભારામ બાપુ કે હમણાં વાણીમાં બોલ્યા ને, હરી હરી ભજી લો ને પ્યારા, ભજીને ઉતરો ભવપારા, હરિકા નામ હે અપારા, જાણે નહીં સંસાર. હરિના નામ તો અપરંપાર છે કેટલા, પણ આ સાચું નામ જે છે આદુ અનાદિનું, એ નામને કોઈ જગત જાણતું નથી. આપણે રામ રામ કહીએ તો રામને શું, જગત તો દેહને માને છે.
દેહ રામને માને છે ને, પણ એ નથી. આ એનું રંગરૂપ રેખાની અરૂપે ઓળખાયા, અરૂપે ઓળખાયા એવા અલગ દેખાય એમ કુંભારામ બાપુ કે. અને બધાય સંતો કે કુંભારામ બાપુ નહીં પણ ચાર વેદે એમ કે, શાસ્ત્રો એમ કે, પુરાણો એમ કે, બધાય સંતોની વાણી એમ કે કે આવો પરમાત્મા છે, આત્મા છે.
હમ
આપણને ખબર હોય કે આત્માનું રંગરૂપ નથી, આત્મા છે અવિનાશી છે, એનું જન્મ મરણ નથી, જન્મતો નથી, મરતો નથી. આ ગીતાજીમાં લખ્યું કૃષ્ણ ભગવાન કે આવો છે આત્મા.
હમ
તો એની ઓળખાણ કરવી હોય તો આ આ ભજન. કોઈ સુરતા સુગડ સમેટે અને ઘટમાં સાહેબ ભેટે. ક્યાં ક્યાં ઘટમાં તમારી અંદર જ છે કે બીજે ગોતવાની જરૂર નથી, અહીંયા ગોતો, આપણી અંદર છે. પછી એટલે ઠપકો દીધો થોડોક, તીરથ વ્રતમાં બહુ ફરે જાય બદરીના બેટે, બાર વાસના કુંભ ફેલાવે નજર ના રાખે નેઠે, કોઈ સુરતા સુગડ સમેટે અને ઘટમાં સાહેબ ભેટે. કે તીરથ વ્રતમાં ઘણું ફરે છે, બધુંય કરે છે, પણ આ નજર નથી રાખતા અંદર. અંદર જો જોઈ લે ને અને પછી જાય તો એને ખબર પડે કે આના લીધે આ બધું થયું છે. આ દેવસ્થાન આટલા બન્યા ને કેને લીધે? કે એ પરમાત્માનું ભજન કરી ગયા બધા, એના લીધે થયા ને. કઈ એમ તો બની નથી. આપણે કુંભારામ બાપુનું મંદિર છે તો એ કુંભારામ બાપુનું ભજન છે ને એમ, ત્યારે એને આપણે પૂજીએ છીએ, એને નમીએ છીએ. તો એનું કર્મ એવું હતું, ભજન એવું હતું, એટલે એની રહેણી કરણી એવી હતી, ત્યારે એ પૂજીએ છીએ. તેત્રીસ કરોડ દેવીને દેવતા થયા ને, બધાનું ભજન એવું હતું, એની રહેણી એવી હતી, એ એને આપણે પૂજીએ છીએ.
હમ
આજ ભક્તિ કરી ગયા, આજ અજંપાના જાપ જપી ગયા. શિવજીને શિવજીએ પાર્વતીજીને આજ અજંપા જાપ આપ્યા કે શિવજી ઉમિયાજીને કે તમે આ ઓમ સોમના જાપ જપો. જો આદુ આ પહેલાની વાત, આજની તો આ વાત નથી ને, આજકાલની નથી.
હા
આ શિવજી વખતની પાર્વતીજીને આ ભજન દીધું હતું, પણ બધાને ખબર. હવે આ ભક્તિ કરે ને એને ખબર પડે. એટલે સંતોએ કીધું કે પડ્યું અહીંયા ગોતે નહીં ગોતે શેઠે શેઠે, વેરી થઈને ફરે વિરોધે, એમ જોઈને ઘાલે હેઠે. કે તમારી અંદર, આપણી અંદર પરમાત્મા છે, પણ આપણે અહીંયા ગોતતા નથી. જ્યાં છે અહીંયા ગોતતા નથી. હવે બીજે ગોતીએ તો મળવા નથી.
હા
પડ્યું અહીંયા ગોતે નહીં ગોતે શેઠે શેઠે, વેરી થઈને ફરે વિરોધે. કે પરમાત્મા તો કેમ વેરી હોય જાણે, એનો વેરી આપણો વેરી પરમાત્મા નથી ને, આ બધું કરે છે તે એનો ઉપકાર છે. પણ આપણે એ જાણતા નથી કે આ દોરી એના હાથમાં છે એમ. એને જાણવું હોય તો આ સંતો બધા વેરી થઈને ફરે વિરોધે જોઈને ગાલે હેઠે, કોઈ સુરતા સુગડ સમેટે એને ઘટમાં સાહેબ. કે સુરતા આ શબ્દમાં જોડી દે ને તો એને તરત ખબર પડે એમ. પછી કીધું કે આદમ તો અંતરમાં છે. એ હશે આદમ, આદમ અંતરમાં છે, ભજન કરો તો ભેટે. કે ભજન કરો ને તો ભેટે. કેવું ભજન હશે? આ કે ગાય તો ભજન ન કહેવાય. ઘણા એમ કે છે ભજન તો અમે કરીએ છીએ, પણ કેવું ભજન? આ ગાય ભજન ન કહેવાય.
મન જે પરમાત્મામાં લાગે, ભજમન કે છે ને, હોવે કલ્યાણ તેરો સબ કામ, ભજમન રામ. આ મન છે એ આમાં નામમાં લાગી જાય, અંદર શ્વાસો શ્વાસે લાગી જાય, એની વાત કરે છે એ ભજન. શ્વાસે શ્વાસનું સ્મરણ કરતા જપતા અજંપા જાપ, જાપ જપતા તાપ ટળ્યા ગુરુજીને પ્રતાપ. જાપ જપવાથી આ બધું મટે એમ છે. આ ભજનની વાત કરે છે. આદમ તો અંતરમાં રહેશે, ભજન કરે અને ભેટે. દિલ દરિયામાં દેવને ડૂબકી સીધને ફરો શેઠે. કે આ દિલ દરિયામાં તમે ડૂબકી દઈ દો એમ. બધા સંતો દિલ દરિયામાં જ કહે છે. સવારામ બાપુ એમ કીધું, દિલ દરિયામાં ડૂબકી દઈ દો, સીધીને ફરો શેઠે શેઠે. પછી દાસી જીવણે એમ કીધું, દિલ દરિયામાં અખંડ દેવો દીઠા વિના મન ડોલે. રવિ સાહેબે દીઠા વિનાનું મન ડોલે, ભ્રાંતિના ભૂલ્યા ભવ ભવ ભટક્યા, ગુરુ વિના તાળા કોણ ખોલે? કે ગુરુ મહારાજ ન મળે તો આ તાળા કોણ ખોલે? કોઈ ન ખોલે. સત ભજનથી કરી લે ગુજારા, મેરમ સદગુરુ માય બોલે. કે મેરમ પરમાત્મા આપણી અંદર, બધાની અંદર બોલે, બોલે બોલાવે, સબ ઘટમાં બોલે. કે છે સબ ઘટમાં રહ્યો સમાય, સબ ઘટમાં છે, જ્યાં જુઓ ત્યાં તેવો એવો પરમાત્મા છે. કુંભારામ બાપુએ એક વાણીમાં કીધું કે નશો નામનો હાથો ચડ્યો ના ઉતરે પાછો. જો આવો નશો ચડી જાય તો આમાં એટલે કીધું દિલ દરિયામાં ડૂબકી દઈ દો, સીધીને ફરો શેઠે છે. જો શેઠે શેઠે ફરે તો આ કઈ ખબર ન પડે. આ નશો નામનો એ ચડે નહીં, એને ક્યારે ચડે? નશો નામનો હાચો ચડ્યો ના ઉતરે પાછો. એ આ ઉતરે નહીં એવો નામનો નશો એવો છે. બીજા નશા તો ઉતરી જાય ને. ચા તો આપણે કેટલી વાર ધીમે પીવો પડે તો ઉતરી જાય. બીજો છે એ બધા નશા બધા ઉતરી જાય, પણ આ નશો એવો છે આઠે પોર ને રાત દિવસ એ ઉતરે નહીં. જ્યાં જુઓ ત્યાં દૂજો નહીં સદગુરુનો વાસો. જ્યાં જુઓ અહીંયા એને પરમાત્મા દેખાય. સબ ઘટમાં કે સાંઈ વસે કે સાહેબ તમારી સાહેબી સબ ઘટમાં રહી સમાય. જેમ મેદી કરે પાન મેં લાલન રહી છુપાય. કે મેદીને પાન છે એમાં લાલી છે પણ દેખાય, લીલો જ દેખાય આપણને કલર, પણ એ હાથમાં લગાવી વાટીને તો દેખાય લાલો. એમ આમાં એવું થોડુંક મંથન કર્યા જેવું એમ આપણાને એટલે કે સંતો જ્યાં જોવું ત્યાં દૂજો નહીં સદગુરુનો વાસો. બહાર ભીતર સબઘટ વસે. એવું નહીં કે અંદર છે ને બહાર નથી, એવું નહીં, બહારે છે, પણ આપણે પેલા ભીતરમાં ઓળખાણ કરીએ ને તો પછી દેખાય. બહાર ભીતર સબઘટ વસે ઈ વચન છે સાચો, નશો નામનો સાચો સડ્યો ના ઉતરે. પછી કીધું આઠે પોર ને રાત દિવસ રામથી ભરોસો સાચો. આઠે પોર અને રાત દિવસ રામથી ભરોસો સાચો. પ્રેમ વૈરાગે જેના ચિતડા ચડ્યા. પ્રેમ એને આમાં હોય, નામમાં ભાવ હોય અને વૈરાગ હોય. વૈરાગ વિના ભક્તિ ન થાય. સંતો એમ કે ભક્તિ છે જ્ઞાન ને વૈરાગ નહીં, શુદ્ધ વિચાર વિના ના આવે. કે આઠે પોર એને વિચાર ખરાબ ના હોય. આ મનમાં છે ને વિકાર બધા નીકળી જાય, બધું મન ચોખ્ખું એકદમ થઈ જાય, શુદ્ધ થઈ જાય, તો આ બધું કામ થાય. એવું પ્રેમ વૈરાગે જેના ચિતડા ચડ્યા, અખંડ ઘરમાં વાસો, અખંડ ઘરમાં એનો વાસો થાય.
પ્રેમ ને વૈરાગ ને ભાવ હોય ને, ભાવથી ભજન કરે તો એ અખંડ ઘરમાં પહોંચી શકે. જે જે અખંડ ઘરમાં પહોંચી હશે ને એમને કીધું અખંડ ઘરમાં આનંદ લાવો, સેજે શૂન્યમાં સમાવો. સેજે કે તમે સમાઈ જાઓ આમાં, જો કઈ તકલીફ નથી આમાં, સેજે સેજે ભજન થાય. પણ આ સુખદેવજી બાપુની વાણી, અખંડ ઘરમાં આનંદ લાવો, સેજે શૂન્યમાં સમાવો, કે છે ને સંભ્રમ પ્રતાપે સાહેબ સુખદેવજી બોલ્યા તો જન્મ મરણ મિટાવો. આમ સેજે સેજે જન્મ મરણ મટી જાય. કેમ કે અત્યારે સંતો એમ કે કળજુગ નામ આધાર, કેવલ નામ આધાર, કે બીજું તમારે કઈ ન કરવું પડે, જપ તપ તીરથ વ્રત આ કઈ કરવું ન પડે, એક નામ લઈ લો એટલે આ દેહને કષ્ટી કઈ ન દેવી પડે, એવું આ નામ છે એમ. પણ આપણને વિશ્વાસ આવે, બધું એ કરવા જાય એમાં તો વિશ્વાસ ન રહે ને. આ એક નામ આધાર રહી જાય એટલે કીધું નામ આધારા, ખાલી કળજુગ છે ને, કેવલ નામ આધારા, સુમરી સુમરી ઉતરો ભવપાર. કે સ્મરણ કરી કરીને તમે ભવપાર થઈ જાઓ. આ બધા કરી ગયા છે સમય, ત્યારે તો કઈ ગયા ને, નામનો નશો હાચો ચડ્યો ના ઉતરે પાછો. પછી કીધું કુડિયા ના પીવે, કપટી ના પીવે. આ નશો છે ને એવો છે, કુડિયા ના પીવે, કપટી ના પીવે, અજ્ઞાની અરગા ભાગે. જે અજ્ઞાની છે એ અરગા ભાગે છે. વિષયમાં જેના મનડામાં એ અમૃત ક્યાંથી થાય? આ અમૃત જેવી વસ્તુ જેના વિષયમાં શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધા, કામ, ક્રોધ, લોભ, મોહ, આમાં જેનું મન છે એ આ રસને કે માણી નાખે એમ. વિષયમાં જેના મનડામાં એ અમૃત ક્યાંથી ચાખે? આ નશો નામનો હાથો ચડ્યો ના ઉતરે પાછો. પછી કીધું મરજીવા સંતોએ નશો પીધો, થઈ ગયા ગુલતાન. જે મરજીવા સંતો, મરજીવા કેને કહેવાય? જેને મન છે એ અમન બનાવી દીધું, મન જ્યાં ત્યાં દોડતું તે બંધ કરી દીધું. આવા દયા, ધર્મ, શીલ, સંતોષ આવા ગુણ જેને ધારણ કરી લીધું, આ અજ્ઞાન બધું હટી ગયું. એટલે કીધું મરજીવા સંતો નશો પીધો, થઈ ગયા ગુલતાની. આઠે પોર એના મન ઉદાસી. સંસારમાં રહેવા છતાં એનું મન ઉદાસ છે, સંસારમાં રહેવા છતાંય નથી એમ. એવા છે સંતો, વિરક્ત થઈ ગયા સંસારથી. જેમ જળની માથે કેમ જહાજ તરે, જળ માથે જહાજ તરે ને તો એ બુડતું નથી એમ. એવી રીતે સંતો આમાં તરી ગયા, ભવસાગર તરી ગયા. પણ આ ભક્તિ કરે ને એને સેલ છે, ભવસાગર તરવો હાવ સેલ બની જાય. પણ આ જેમ ગુરુ મહારાજ કહે છે એમ કરે ને બસ, બીજું કંઈ કરવાની જરૂર નથી. એક ગુરુ મહારાજ જે રેણી આપે, દારૂ, જુગાર, ચોરી, મસ મટન, સિનારી, કોઈને નિંદા, ઈર્ષા, આ બધું અદેખાય, અભિમાન, આ બધું છોડી દો. કીધું ને અમર પિયાલો મારા ગુરુજીએ પાયો, મન મસ્તાના ફરુ દીવાના. અમરાપુરની આશા કરો તો છોડી દેના અભિમાન. અમરાપુરની જો આશા કરવી હોય ને, આ અમરલોકમાં પહોંચવું હોય, આત્માને જાણવું હોય તો અભિમાન પેલો મૂકી એમ. આ સંતો પછી કીધું આ સંતો મૂકી દીધું એટલે મરજીવા કીધા. મરજીવા સંતો નશો પીધો, થઈ ગયા ગુલતાની. આઠે પોર જેના મન ઉદાસી નહીં સંસારની હસી. સંસારમાં રહે છે છતાં એને એમ કે જે આ ભજન કરે છે, ગુરુ મહારાજની રેણી મરે છે, એ સંસારમાં રહેવા છતાંય નથી.
છે તો ખરા જ બધું, એને છોકરા છે એ બધા હતા સંતોને, પણ તોય એને કાંઈ નડ્યું નથી, એ નીકળી ગયા આમાં.
હમ હમ.
એમ કે સ્મરણ કરે છે, પરમાત્માનું ભજન કરે છે, એટલે નીકળી ગયા. પછી કીધું પ્રેમ કાલિદાસ પૂરા મળ્યા, નશો પાયો છે સાચો, નશો નામનો બોલ્યા કુંભારામ, સદગુરુ ચરણમાં વાસો. એ સદગુરુ ચરણમાં વાસો. આવો નશો આપણને સંતો બધાને પાયો છે. આપણે એ નશો એ કાયમ ભજન કરવું. ગંગા સત્ય કીધું ને, ધ્યાનને ધારણા કાયમ રાખ્યું, કાયમ કરવો અભ્યાસ. ભાડી ગયા પછી તૃપ્ત ન થવું, કે થોડો ઘણો તમારો અનુભવ થાય તો તૃપ્ત ન થવું, થઈ જાય તોય. આવો એમ તો થોડું કઠિન તો હશે, પણ થઈ જાય તો તૃપ્ત નથી જવું. કઠિન એટલે ઓમ કઈ કઠિન નથી પાછું, ન કે કઠિન છે એમ કહેતા હતા કરવું નહીં એવું નથી. કઠિન નહીં, સહેલું છે આમ, પણ કરીએ તો કાયમ કરીએ ને તો હાવ સહેલું છે. ભક્તિ તો સંતો એમ કીધું ફૂલડા કેરી પાંખડી, એને સૂંઘે તો સ્વાદ અનેરો હોય. કે આ ફૂલડા સૂંઘ્યા જો હરિચંદ્ર રાજા એના બધાને વાત કરી, એમાં દ્રષ્ટાંત દીધા કે આ કેવો એમના નામ અત્યારે જે અમર રહી ગયા.
હમ.
ભક્તિ કર્યો મારા ફૂલડા કેરી પાંખડી, ફૂલ કેરી પાંખડી છે, સમજીને કરે તો, અને ન સમજાય તો પછી કઠિન છે, સમજાઈ જાય તો સહેલ. એમ આપણે સમજી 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 ચાલ્યા શબ્દ ગુરુના પરિબ્રહ્મ કો પાયા. સંતો ભાઈ મુનિવર મને સમજાય, આ મનને સમજાય. એક જ શબ્દ આ ગુરુ મહારાજનો છે ને, જેમ સંતો બધા કહે છે એ પ્રમાણે આપણું ભજન થવું. સંતો કહે છે ને એ પ્રમાણે આપણને અનુભવ થવા જોઈએ. તો સંતો આ બધા કહે છે કે ભાઈ મોરલી વાગેરી, ઝાલરી વાગે, શંખ વાગે, આ બધી રચના આપણી અંદર છે.
હા.
આપણે ભજન કરીએ તો સંભળાય, આ ભજન કરીએ તો જ અનુભવ થાય ને.
હમ.
અને સ્ટેજ એક બતાવ્યું છે કે અહીંયા તમે પહોંચો એટલે તમને પછી કારજ તમારું સરી જાય, એમ લક્ષ ચોરાસી તમારે છૂટી જાય અહીંયા જવાનું. હમણાં ના કીધું બાપુએ કે મારા સદગુરુએ ભેદ બતાવ્યો પિંડ બ્રહ્માંડથી પર અનહદે નાદ વાગ્યા સર્યા જીવના કારણે, કે અનહદે નાદ વાગે ને હું પહોંચી જાઉં એટલે પછી તમારું કારજ સરી જાય. આ મનુષ્ય અવતાર મળ્યો એ સફળ થઈ જાય, પછી કંઈ કરવા પણ ના રહે, પછી તો એમાં મસ્ત જ રહે. એને આ નશો પછી ઉતરે નહીં. આવો નશો જેને ચડી જાય ને એ પછી ઉતરે નહીં, એનું મન ડગે નહીં, અડગ થઈ જાય. મેરું ડગે પણ જેના મનડા ના ડગે, ભાગી પડે બ્રહ્માંડ, વિપત્તિ પડે તો વણસે નહીં સોય હરિજન પ્રમાણ. આવું મન એનું થઈ જાય પછી. પણ આ ભૂગવું પડે, એનું કારણ સરી જાય. ભૂગ્યા ને કારણ સરી, આનંદ થયો, અંતર લાગ્યો રંગ. પ્રેમ પ્રતાપે બાપુ કુંભારામ બોલ્યા સાચા ગુરુનો સંગ. તો સાચા ગુરુનો આપણને સંગ થઈ ગયો. આ ભજનમાં રહેવું, કાયમથી કાયમ એનું ભજન કરવું અને વધારે ને વધારે ભજન થાય એવું આપણે કરવાનું. સત્સંગમાં રહેવું. બધું સત્સંગ છે ને, સત્સંગથી જ મન સુધરે કે નહીં? સત્સંગનો અત્યારે તો મોબાઈલોમાં કેટલું આવે, સત્સંગનો લાભ લઈ કે ને અને આજુબાજુમાં વાયક હોય કે શેઠ ન પોગે તો વાયકમાં તો પૂગે તો આ એનાથી ફરક પડે, આપણું ભજન વધે, ધ્યાન વધે. એવો ભાવ રાખો, ભક્તિ પલમાં હો જાય મુક્તિ. સાધુ સંતોનો મેળો ક્યાં કરે જમેરો, ક્યાં કરે જમેરો. જમે પાછા આવે, જમણ આવે ને એ પાછા પડે. આવો સંતોનો સંગ છે. સંતોના સંગ જેવો બીજો કોઈ સંગ નહીં એમ કે. બોલીએ સદગુરુ મહારાજ.